3100 રૂપિયા. સુપર સુપર 3100 પાકા છે. 3100, 5, 10, 25, 25, 30, 30, 30, 30, 35, 40, 50, 55,
બોલજો, એકર બોલજો.
70 રૂપિયા. 31 70, 31 70, 31, 75, 80, 85, 90, 95, 3200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 95, 3300, 5, 10, 15, 20, 3320 રૂપિયા. 25, 25, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 3400, 3400, 5, 10, 15, 20, 25, 3425 રૂપિયા. એક વાર, બે વાર, 3425.
જય ભવાની.
જય ભવાની.
બે છે.
2300 રૂપિયા. 2300 પાકા છે. 2300, 2300, 2300, 2301.
મહાવીરભાઈ ના 2400.
2400, 2400 રૂપિયા.
એક કેમ લખેલું?
2405 રૂપિયા.
મહાવીરભાઈ ના 22.
22, 24, 25, 32, 33, 43, 44, 44 રૂપિયા, 44 રૂપિયા, 34, 44, 24, 44, 45, 45 છે, 46, 47, 48, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 60, 60, 60, 2460 છે વાલમમાં.
32 મહાવીરભાઈ ના. 43 મહાવીરભાઈ ના. 43 માં થઈ ગયું. 24 ચુમ્માલીસ. હાલો હાલો રેડી.
2460 રૂપિયા. 61, 61, 61 રૂપિયા. 62, 62, 63, 64, 65, 65 રૂપિયા. 24, 65, 24.
તો એક આવ્યા.
આના 2200, 2200 પાકા પાકા.
બે માં ત્રણ.
2200, 2200, 5, 5, 5, 2200 ને 6, 7, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2300, 2300, 1, 2, 3, 5, 10, 15, 15, 15, 15, 23, 15, 18, 20, 22, 23, 25, 26, 28, 30, 35, 36, 38, 45, 48, 50, 23, 50, 55, 56, 58, 60, 65, 60, 68, 70, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 2400, 2400 રૂપિયા, 2400 રૂપિયા. આયુષ.
22. હાલો ત્રણ આવ્યા દેવળિયાના.
2350, 2350 પાકા છે. 2350, 2350, હે, 2350 પાકા થયા. 2350 એક વાર, 2350 બે વાર, 51, 52, 53, 55, 56, 58, 59, 60, 65, 60, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 2400, 2400 રૂપિયા, 2400 રૂપિયા. જાની પાકા પાકા 2350, 51, 52, 53, 50, 56, 58, 60, 65, 60, 68, 70, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 2400, 2400, 1, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા. 2400 ને 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 48 રૂપિયા. 24 48. લખો એમાં એમ એમ
તલ ઘણા છે, લાઈન નાખી છે.
છાપામાં આવે નિલેશભાઈ.
2370.
હા છે છાપામાં આવે. 2400 રૂપિયા.
2400 પાકા થઈ ગયા હાલ.
2400, 2400.
2400 મૂકી દો. હાલો.
તારા નથી પણ તારા 11 કરવા પડે.
નાનું એવું 2400 રૂપિયા.
હા, 11 11 મૂકી દો હવે.
2500 રૂપિયા.
2500 પૈસા આપો મામા, એનો ફોટો આપજો એનો.
2500, 2500 રૂપિયા. એક વાર, બે વાર, 2500 રૂપિયા.
એમ કે
ગેડિયન બોલો.
2325, 2325 રૂપિયા. બોલો, હાલો આનું કયો? 2300, 2300, 2250.
હા, તો કે ક્યાં ક્યાં છે?
હા, અહીંયા છે, હા છે. 2200 રૂપિયા કરો પાક્કા. હાલો, કયો છે? હાલે.
હાલો ભાઈ, લઈ ગયો સાહેબ.
હું મારે હું લેવામાં
તમારે કેટલામાં આવ્યું હતું? ઓલો બે ઘંટા એવો ભાવનો છે.
હાલે શંકર, જોતો હાલે તો
એ આવ્યો તો તારું રડાર કામ આવ્યું.
2000 રૂપિયા, 2000, 2000 રૂપિયા, 2000 રૂપિયા પાકા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 90, 95, 2100, 5, 10, 15, 20, 25, 30, 2130, 21 30, 21 30, 21 30, 35, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 60, 21 અને 60, 5, 5, 5, 60, 68, 70, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 21, 91, 21, 91.
હવે જ લેવું કે આપી દેવું?
કેમાં લખે ભાઈ?
એટલે એ 35 ના હજાર 90 તો કર્યા, એટલે એક 35 જ છે.
24 24 24 24 પાકા છે. 24 24 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 24 અને 70 છે. 24 70, એક વાર, બે વાર, 24 70, 71, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા છે.
આઠાના નાખો. કોના છે?
84, 84 રૂપિયા, 84, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા.
ચોરાશી મુકાભાઈ એક લેવો દઈ દે.
હાલ એમ.
24 90 માં લેવું લખો એમ કે 23 51 પાકા છે.
હા, કે લઈ લેજે.
23 51, 52, 53, 53, 53, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80,
હા, લઈ લે, વાંધો ના.
24 25.
24 25,
હાલે.
હા, કાર ના વળી એકડા બોલે એમ.
24 26, 24 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 24 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 24 અને 70 રૂપિયા, 24 70 એમ કે 2300 રૂપિયા,
ગેડીઓ છે ઉપર રહેવા દો, ગેડીઓ છે રહેવા દો. હા હા, લેવા પણ હારોમાં લેવાનો હવે લેવાનો છે હારોમાં. બોલો.
કરો સાહેબ, પાકા કરો. હાલો,
2300 રૂપિયા પાકા છે. 2300, હા, 2300 રૂપિયા એક વાર, બે વાર, 2300 રૂપિયા, 2300 રૂપિયા સરપંચ.
સરપંચ બનાવી ગયો. સરપંચ.
2370, 2370 રૂપિયા પાકા છે. 23 70, 72, 73, 75, 2400, 2400, 5, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 50 રૂપિયા એક વાર, બે વાર,
2400 કરો સાહેબ, 2400.
એક એક આઠાના નાખો હજી.
2450 રૂપિયા. 51, 51, 52, 53, 54, 55, 56, 56, 56, 58, 59, 60, 60 રૂપિયા છે. 60, 60 રૂપિયા એક વાર, 24 60 બે વાર, 24 60 પરશુરામ, 24 60, 2300,
રૂપિયો તો નાખ્યો છે લા. કોઈ ઝાટકીને વાગેલું છે ઓલું. ના ના, કાકા તો કાં સરપંચ બનાવે.
એ બે એક જ છે.
2250 રૂપિયા, 2250.
કોઈ ઝાટકીને સાહેબ વાગેલું છે.
એ આપણું છે ને, તમે ટેન્શન ન લેતા.
હે
ભલે 5 વર્ષ પૈસા મળે.
પેલા દડો નીચો કરે ઓલાનો.
5 વર્ષ પૈસા ની ગેરંટી આપે.
2250
પેલા ફૂલ મારો ભાઈ.
ઓલા બાસકુ લીધવાનું નીચું પાડે ને.
મુકાભાઈ
જો ને કયો કયો. હાલો, 2200 રૂપિયા ખરું કાકા, 2200.
એને આપી દો. હવે તો હેઠે રોજ હેઠે રોજ
જયેશભાઈ કયો છે આગળ? હાલો,
લખી નાખો, હાલો, બનાવી નાખો. 2200 રૂપિયા કરી નાખો.
2200 રૂપિયા, હા, એ પાકા જ છે, કઈ કાસા નથી થયા.
પાકા થયા હોય ને તારે રૂપિયો નાખો.
2200, 5, 5, 10, 15, 18, 20, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ,
લેવાનું છે.
મેં કીધું ને આગળ 50
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, 2300, 2300 તમારા છે.
લઈ ગયો.
2300 રૂપિયા એક વાર, બે વાર, 2301 રૂપિયો,
મારા લખી નાખો, ના પડે તો.
બે કરો, હાલો.
2300, 2, 2, 3, 4, 5, 5, 2300 ને 6, 6, 8, 10, 11, 12, 12 રૂપિયા, 13, 14, 15, 18, 20, 22, 22 રૂપિયા છે.
12 પાકા. હવે ના આવો.
23, 22, 23, 22
પરશુરામ, પરશુરામ.
કાયદેસર
લખો એમાં 24, 22,
એટલે જાણી જોઈને આવતો એટલે
2400 રૂપિયા,
આ દિવેલ લેવા આવું, આ પાડજે.
આપણે એટલે તો લીધા વેણભાઈ.
2400, 2400 પાકા છે. 2400, 1, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 61,
આ તમને આમ જો તલ્લા હાલી છે ને મસ્ત.
કેટલા ના લ્યા?
62, 68, 70, 2470, 2470 એક વાર, 2470 બે વાર, 2470 રૂપિયા લખો એમાં જાની.
કેટલા ને? બસ એ બરોબર છે આપો. 2300 22 બરોબર.
પછી બસ, પછી ના પાડી દીધી.
એને ના પડે ને.
2250, 2250
હું નહીં આવું સુધીમાં.
પડાવાય તો આપણે પડી જઈએ.
નથી એમ
ના ના,
સામે 1000
હાલજો.
પછી તો મારામાં
કાંઈ ના કાંઈ ના.
એવું કઈ નહીં.
2200 રૂપિયા, 2200,
લઈ લો ને ભાઈ, લેવું છે તો પછી શું કામ?
2100 રૂપિયા, 2100 પાકા છે. 2100, 2100, 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35,
રાખો ને ઘડી વાર, આપો, આપણે લેવું ના
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો
40, 45, 50, 55, 60, 60, 60, 2160, 61, 61, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 73, 73 રૂપિયા, 21 70, 77, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 2200, 2200 રૂપિયા એક વાર,
આપણાને આપણાને
ના
2200
આપી દો, હવે એને
ના,
એક, 2201 રૂપિયો, 1, 2, 3, 4, 5, 6, 8, 10,
આપી દો.
લેવા દઈ દેજે ભાઈ,
11, 12, 13, 14, 15, 18, 20, 22, 23, 25, 30, 35, 40, 45, 47, 48, 50,
દઈ દે.
મારા નથી હાલતા.
50, 50, 50, 22, 50, 51, 52, 53, 55, 55 રૂપિયા, 56, 56, 58,
51
હવે કેટલા કેટલા આવ્યા? પાંચ પાંચ જ છે ને?
59, 60, 65, 65, 66, 67, 68, 69, 70, 70, 71, 72, 73, 73 રૂપિયા,
હા, કેટલા? ના ના, આ બધા 23 ના હતા.
હું નથી, હું અહીંયા આંધળી.
73, 74, 74, 75, 75 રૂપિયા, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા એક વાર, 86 રૂપિયા બે વાર, 86 રૂપિયા.
ના તો ન જવા દે તારા હોય તો.
આ જોવા દેજો બધા કેટલા છે.
2400 રૂપિયા પાકા પાકા, 2400, 2400 રૂપિયા, 2400, 1, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85,
એ હવે આપણે આજ નથી લેવા, પૈસા ક્યાં છે?
24 85 છે.
85 રૂપિયા, 85, 85 રૂપિયા એક વાર, બે વાર, 2485 રૂપિયા એમ કે.
નહીં, માર નથી લેવા. હવે લેવા હું ના પડજો જે છે નદીને.
બાર કટ્ટા.
બાર કેટલા ખાલી
12 ના કેટલા પૈસા?
બોલ ભાઈ, હું કીધું?
પૈસા ઘરે લેવા જવા.
50, 2350 રૂપિયા.
ગમ્યા ગમે તો લેજે.
આ એક જ છે ને?
હા, એક જ.
હાલ નટીનભાઈ તો પાકા કહે.
2300 ને 2300 કરો, 2300.
2350, 2300 રૂપિયા પાકા છે.
હાલો, ભલે આવતું.
2300, 2300,
બંબી મારી હતી.
હા, ના મારે આપણે આવ્યું તો પગડવું.
2300, 2300, 1, 2, 3, 5, 10, 15, 18, 18, 18, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 2326 રૂપિયા, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 65, 70, 75, 80, 80, 80, 2380, 81, 85, 18, 90, 90,
મારે 22 માં આવ્યું હતું, 22 કરો. 2380 થઈ ગયા.
મને 24 નું લાગે ભાઈ તારે.
91, 91 રૂપિયા, 23 91 એક વાર, 23 91 બે વાર, 23 91. આ એક
ભૂલમાં ન આવે પાકું.
નીકળી ગયો.
તું ભૂલમાં ન.
તો ભૂલ માના નથી.
2450 રૂપિયા. 2450 પાકા 55 58 59 60 65 60 68 70 71 72 73 73 રૂપિયા 24 73 74 75 76 78 80 91 90 91 92 93 95 96 98 9 2500 2500 રૂપિયા એક વાર, 2500 રૂપિયા બે વાર, 2500 રૂપિયા.
લેવામાં.
હાલો ભાઈ, વાંધો નહીં, મોજ કરો.
હા, ન પડી ગઈ.
અરે મોજ કરો, હું તો રાજી છું બધા. આપણે તો ઠીક.
2000 રૂપિયા 2000.
તેવી બાઈ વાળા ને.
હા હા, તારે પૈસા નહોતા ને અમથા.
હાલ આસિફ 2000 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 60 રૂપિયા છે વાલામાં 2060 60 રૂપિયા એક વાર, 60 રૂપિયા બે વાર, 2060 રૂપિયા 1 8 12 5 60 68 70 72 73 73 99 99 99 99 2100 રૂપિયા 2100 રૂપિયા એક વાર, બે વાર, 2100 રૂપિયા લખો રહી.
એ કનુ 2000 ને 99 સુધી મન છે. 99 હવે થઈ ગયા. બોલો.
2460 2460 રૂપિયા.
જો
સુપર સુપર ક્વોલિટી, ગમે એમાં મમ્મી મારી જવો.
હા, ખોલ નાખો ને વાસ્કુ પણ.
બોલો
હા, અલગ અલગ લઈ લો ને તો વાંધો નહીં.
2400 રૂપિયા.
આ વાસ્કુ ખોલ નાખો ને પણ ખોલી નાખો ને એટલે ખબર પડે.
આ કેટલા કટ્ટા છે એમાં જોવો તો.
ભાઈ,
હાલો એ જોઈને હાલવાનું.
સારી માટે કાપદાર તારે.
2400 રૂપિયા.
2600.
2350
2350.
પાકા કરો પાકા.
2350 પાકા પાકા 55 58 59 60 65 60 68 70 71 72 73 75 2375 23
એક જ ઘટો એવો છે.
એવું છે.
76 78 80 81 90 90 91 92 93 95 96 98 2400 2400 2 3 5 5 રૂપિયા
આ કાળુભાઈ લઈશે ને લેવા જો.
લે હવે હું
2400 ને 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 45 રૂપિયા છે તમારે એકે નાની 45 રૂપિયા એક વાર.
હારા છે ને
46 46 48 50 52 53 54 55 55 રૂપિયા 2455 રૂપિયા.
દઈ દે પરશુરામ
56 56 56 58 59 60 60 61 62 62 રૂપિયા 62 રૂપિયા 63 63 64 65 65 2465 રૂપિયા લખો એમાં જાની.
દઈ દે એને કાળુભાઈ આપો. બીજા હાલે હું કરું? નથી ભગા આપણે એમ કીધું. હે.